અરવલ્લી જિલ્લાની મેઘરજની ઝરડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં વિકાસ અધિકારીશ્રીએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી ઝરડા ગ્રુપ ગ્રામ પંચાયતની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પંચાયતના વિકાસના કામો અંગેની સમીક્ષા કરવામાં આવી તેમજ સામૂહિક કામોની સાથે વ્યક્તિગત રોજગારી મળી રહે તેવા કામોને વિશેષ મહત્વ આપવા અંગેની સૂચના આપવામાં આવી. સાહેબશ્રીએ હકારાત્મક અભિગમ સાથે વિવિધ વિકાસના કામોને ટીમવર્કથી કામગીરી કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પંચાયતના સરપંચ શ્રી પરેશભાઈ તથા પંચાયતની બોડીના તમામ સભ્યો તેમજ ગામના આગેવાનોએ સાહેબશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau reporter Jyotika Kharadi, Aravalli.